હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત પાછી વાડીએથી કરી છે, તો બ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખો. અને હા, હજુ અમારા પ્રથમ બ્લોગ, બીજો બ્લોગ, ત્રીજો બ્લોગ નથી જોયો તો એ પણ જોઈ આવો. તો બ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ મિત્રો, આજે આપણે વાડીઓ એ પહોંચી ગયા છીએ ને આ સાઈડ અને કુસો કહેવાય, જે કટરમાંથી કાઢીને પછી જે વધ્યું હોય એ. તો મિત્રો, વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો એવું હું તમને કહેવા માંગુ છું. તો હજુ સુધી લાઈક છે સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખ્યો. મળવી એક નવી ક્લિપમાં. અને આ મિત્રો, આને કહેવાય સોળિયું. તમે તો કોઈ દી સોળિયું તમારા ગામમાં નહીં જોયું હોય ને વાડીમાં નહીં જોયું હોય, કેમ કે આ લીમડી સાઈડ જ જોવા મળે છે. જોઈ શકો તમે આ સોળિયું. અને આપણે આ સોળિયાને આ સાઈડ આ નયનભાઈ ભરે એવી રીતે બધાને પાછું આ સોળિયાને ભરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો આ રીતે કંઈક સોળિયાને ભરીને આપણે વાડે લઈ જવાનું છે, વાડીએથી વાડે લઈ જવાનું છે એમ. તો આ જો નયનભાઈ કંઈક રમત કરે, એનું નામ લુખો આપણે પાડ્યું છે. તો જોઈ શકો. અને આ સાઈડ આપણા કાકા એટલે કે મહેન્દ્રભાઈ ધોની, એ આપણે જો ટ્રેક્ટર હાંકે આખો 20ની સ્પીડમાં ખેતરમાં રાંપ કાઢવાનું કામ શરૂ છે. અને આ સાઈડ જો તમે ટાવર, એ આપણે નેશનલ હાઈવે બાજુ આપણી વાડી આવી છે બીજી છે. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે નવી ક્લિકમાં તમને રામ રામ કહી દેવી છે. અને આ સાઈડ આપણા કાકાએ ટ્રેક્ટર બંધ કરી દીધું છે, એટલે કે કાંઈક ખોટ કાપણ આવી ગઈ લાગે એવું મને લાગે છે. અને આ સાઈડ આપણા કાકા જો તમે જોઈ શકો, આ કાકાનું ટ્રેક્ટર છે અને રાંપ કાઢવાનું કામ શરૂ છે, પણ બોલ ઢીલા થઈ ગયા હોય એવું આપણને લાગે છે. એટલે કાકા પાણીથી બોલ કઠણ કરે. અને આ સાઈડ આપણા નયનભાઈ લુખા, આપણે એમને લુખા નામ તરીકે બોલાવશું, કેમ કે મજા આવે તમને ને અમને બેયને. અને આ સાઈડ જો કાકા ઢીલા પોસા બોલ કરે છે, તમે જોઈ શકો. અને આ સાઈડ નયનભાઈ જો આપણે હારે હળી કરે, ફોન લઈ લે છે, પણ આપણે વ્લોગ શરૂ જ રાખવાનો. જો જો ફોન લેવા આવે છે જો, પણ આપણે એમને કીધું કે માઇક આપણું તમારું ઘરનું શરૂ કરો અને બોલો, તે શરૂ કરે ને તમારો એમનો પરિચય આપે તમે જો.
ફાઇનલી મિત્રો, આપણો અવાજ આવતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને આ ભાઈને વ્લોગ ઉતારતા આવડતું નથી, તમે જોઈ શકો છો, આપણો વ્લોગ હરખો ઉતારતો નથી. એ ભાઈને બોલતા પણ આવડતું નથી, તમે જોઈ શકો છો તમે. અને આપણે થોડુંક ટ્રેક્ટર નું ઇન્ટરવ્યુ તમને દઈ દીધી. આ this is tractor કહેવામાં આવે છે આને. માયક પડી ગયું. ફાઇનલી મિત્રો, આને કહેવામાં આવે છે લીપ. આ તમે જે સમજો એ લીપ. ઈ
આ કાકાનમાં કઈ લાઈક શેર સબસ્ક્રાઇબ.
ફાઇનલી મિત્રો આવી રીતના કઈક.
બનાવો.
અને ફાઇનલી મિત્રો તમારે ચા પાણી પીવું હોય તો અહીંયા આવવાની જરૂર નથી, તમારે ઘરે બનાવી નાખવાના છે મિત્રો. પણ અમે આવ્યા ચા પાણી બનાવવા અને આ કાકા ભગાડે છે 120 ની સ્પીડમાં, તમે જોઈ શકો છો. અને આવી રીતના કંઈક વ્લોગ નું શૂટિંગ હોય છે મિત્રો આપણું.
આપણને આવડતું નથી પણ શીખી પાછા કહેતા નથી કે આવું નું આવે આવું આવે.
ફાઇનલી મિત્રો હજુ વ્લોગ ની આપણે શરૂઆત કરી છે અને વ્લોગ આપણે હવે સારા આવશે મિત્રો. ફાઇનલી વ્લોગ ની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો
અને આ લુખાન કાંઈ આવડતું નહીં પણ બનાવે છે.
મિત્રો. એ ભાઈ ઉતારે છે, એમના તમે એડિટિંગ જોજો. હાવ એડિટિંગ માં કઈ લેવાનું જ નથી, તમે જોઈજો એકદમ.
તારામાં કાંઈ છે લેવાનું?
તારામ છે કઈ પેલા
તારામાં
ઈ ભાઈને પેલા પ્રથમ તો એડિટિંગ જ ના આવડતું, એ તમે જોઈ શકો છો. તમે
આ
તમે જો પેલા ફોન કઈ રીતના પડ્યો એ તમે પેલા મિત્રો જો, ફોન પકડતા ના આવડતું મિત્રો.
તને આવડે?
મિત્રો આપણા વ્લોગ જોજો ને.
હા, તારો ફોન કાઢ તો કેમ ઉતારે કાઢ તો.
ફાઇનલી મિત્રો વ્લોગ કઈ રીતના ઉતારવાનો તો તમને એલા લે ફોન જ નથી.
ક્યાં મૂક્યો?
ફાઇનલી મિત્રો આપણો ફોન આગે પડ્યો, એ ફોન અત્યારે હાર્યો નથી.
હાલો પકડ લેતો આવું. પકડ જલ્દી ફોન પકડ.
ફાઇનલી મિત્રો વ્લોગ ની અંદર કન્ટિન્યુ બન્યા રહીજો. નિમેશભાઈ ને કઈ આવડતું નથી, જો સામે ફોન લેવાઈ ગયા છે. બાકી હવે અવાજ તમને કમ્પ્લીટ આવશે મિત્રો. ફાઇનલી મિત્રો નિમેશભાઈ ને ઘડી ફોન દઈ દેવી. હાલો ભાઈ.
હાલે પકડ તાર ફોન પકડ. લા એ લુખા.
ફાઇનલી મિત્રો કેવી રીતના વ્લોગ શૂટ કરવાનો હોય.
આ બહુ બરામ.
હા ફુગા, આ ભાઈનું ફેવરેટ નામ છે ફુગાભાઈ, પણ આપણે એમને નિમેશભાઈ તરીકે અત્યારે બોલાવશું. વ્લોગ ની અંદર કહેવાય નહીં પણ તમને કહી દીધું. ફાઇનલી મિત્રો થોડાક આપણે ઓરા હતા રે.
એટલે આ કહું આ ગોજા એક ફેરી ના સંભળાતું આ ગોજા.
ફાઇનલી મિત્રો વ્લોગ ને આ રીતના શૂટ કરવાનો હોય છે. ફોન ને આપણે ઊંધો પકડવાનો હોય છે મિત્રો, આવી રીતના. પાછલા કેમેરાનું રિઝલ્ટ સારું આવે એ માટે.
તમારા ચેનલ નું નામ બોલો કોઈ.
અમારું ચેનલ નું નામ છે આ ફુગા.
આ ગોબર આમ આ ગોબર. આ ગોબર.
ફાઇનલી આપણા ચેનલ નું નામ છે ખોડલની સરકાર, પણ આપણે ટૂંક સમયમાં એવો વિચાર છે કે નામ ફેરવવું પડશે.
અરે અરે
આપણે થોડોક પવનનો અવાજ આવે એવું લાગે.
નહીં એવું ના લાગે.
પેલા પ્રથમ તો આપણા કાકાની કિક દેખાડી દેવી, કિક ગાડીની.
હાલો.
ફાઇનલી મિત્રો આપણા કાકા હાથ પાડી રહ્યા છે ચા નો, પણ ચા આપણે ટાઈમ જ બનાવવાની. ફાઇનલી
તમે કોઈ ચા પીવા ન આવતા, તમારે ઘરે ચા બનાવી.
નહીં આવડતું આવડતું હોય તો ઘરે ચા પી લેવાની.
ફાઇનલી મિત્રો, આપણા કાકા,
આ કીક બતાવ, કીક કીક. 3-5 વર્ષથી વાત કરે કીક.
આપણે કાકાને કીધું છે, રિક્વેસ્ટ મોકલી છે. ફાઇનલી પેલા આપણે માયક લગાડી દેવી. આપણે આપણા કાકાને કીધું એક કીક નખાવો, પણ આપણા કાકા હજુ થોડાક ટાઈમ નથી અને થોડાક છૂટા પણ નથી એમની પાસે.
રવા દે, રવા દે, ઉતરી જા, તને ગાડી નથી આવડતી, ઉતરી જા, ઉતાવળ રાખ.
ફાઇનલી મિત્રો, આવી રીતના કીક લાગવાની હોય, પણ આ કીક સટકીને આ વાગે.
માર તો માર તો.
ફાઇનલી મિત્રો કીક લાગ.
રવા દે, ઉતરી જા, ઉતરી જા, તને નથી આવડતું, રવા દે યાર.
ફાઇનલી મિત્રો, આપણા કાકાની ગાડી એવી છે કે કીક આપણથી લાગતી નથી, પણ ક્યારેક ક્યારેક ધક્કો મારીને પણ ચાલુ કરી દઈએ આપણે હો મિત્રો. આવી રીતના આપણા કાકાની ગાડી છે.
પેટ્રોલ તો આપણી ગાડીમાં ફૂલ જ હોય. ખોલે, ખોલ તો.
ખોલવાનું ફાઇનલી મિત્રો, ખોલવાનું હોય તો
તમને કોઈ પાછું ખોલતા નહીં આવડતું એટલે આપણે ખોલતા શીખવાડીને આ લુકેશભાઈ આપડા ખોલવાનું શરૂ કર્યું, એ હાવ વે માણસ. લે લુખા ખોલ,
ફાઇનલી મિત્રો ફુગાભાઈ, આ રેજો ફુગાભાઈ. એટલે ફાઇનલી મિત્રો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેટલું પેટ્રોલ તમને દેખાડજો.
ખોલ લુખા આયલા રોક હાન તો ટાંકી ફૂલ.
આખી આખી ટાંકી આપણા કાકાની ભર્યું હોય. આ ઢાંકણાની અંદર પણ પેટ્રોલ આવી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. આવી રીતના કઈ પેટ્રોલ ભરવાનું હોય.
એટલે જોઈ લો,
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે વ્લોગ ની અંદર આપવાનો, એ વ્લોગમાં જો મજા આવશે તમને.
મજા આવે તો જ આ ઓલા. ચલો મિત્રો, તો ફાઇનલ આપણે વ્લોગ ને એન્ડ આપવાનો સમય થઈ ગયો છે અને આ સાઈડ નો વ્યૂ કઈક આવો છે અને આ સાઈડ આપણે નયનભાઈ પણ બેસી ગયા છે. નયનભાઈ કઈક કહી દો બે શબ્દ.
ઓલરેડી આપણે માઇક ચાલુ કરી દીધું છે અને એવી વાત મળી કે અવાજ ફાટે છે, એટલે આપણે હવળે બોલવાનું રાખ્યું.
બાકી આપણે બોલે તો ફાંસ એકવી હતી.
આપણે લોકોને ગમે ને એવું જ બનાવવાનું છે મિત્રો, એટલે આપણે તમે કઈ રીતના કરવાનું, એટલે આપણે હવળે થોડુંક બોલ્યું. તમે બહુ કહો ને કે અવાજ ફાટે, પેલા એમ કેતા અવાજ ધીમો આવે ને, હમણાં તમે એમ કીધું કે અવાજ ફાટે, અને હવે શું કહો આપણે જોઈ લઈએ. એટલે તમે
અને આ ભાઈ ને કોણ કોણ ઓળખે જરાક કોમેન્ટ કરી દેજો.
ફાઇનલી મિત્રો દેખાઈ રહ્યા છે
હા, આ ભાઈ ને કોણ કોણ ઓળખે કોમેન્ટ કરી દેજો. બહુ મોટી એવી બોટાદની આપણી હસ્તી છે, તો તમે કોમેન્ટમાં નામ જણાવજો, એનું નામ હું એ.
મિત્રો, એ ભાઈ નું નામ છે gatti BOTAD, હું કોમેન્ટમાં કહી દઉં. અને આ ગીત કોને કોને સાંભળેલું? અને આ ગીત નું નામ છે એકડે એક બગડે બે. કોપીરાઇટ ન આવે એ માટે તમને હવળે હવળે તમને દેખાડું છું.
આખું આખું ગાવ તો.
એકડે એક બગડ બે પાપડ છે.
અરે નવું નવું ગીત આવવાનું છે નયનભાઈ નું આપણે.
આપણે નવું ગીત રિલીઝ કરવાનું છે ટૂંક સમયની માલપા.
માલિપા
માલપા હા, ટૂંક સમયમાં આપણે નવું ગીત રિલીઝ કરવાનું ફાઇનલ. તમ તારે 2 મહિના થવા દો મિત્રો, રિલીઝ કરવાનું છે આપણે.
નો હોય ફાઈનલ, નો હોય
આ ગીત રિલીઝ કરવાનું છે ફાઇનલ. હા, 100%.
પાકું
પાકું. તમારે કરવાનું રિલીઝ?
નહીં લ્યા, પણ
તમે ન કર્યા કોણ રિલીઝ? રિલીઝ
આપણે લાયકા છે પુટા.
મની જોઈને મની.
હા, સમજી ગયો લે. આ તો મિત્રો મળવી એક નવા વ્લોગમાં.
નહીં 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 નહીં.
તો બોલ જા, ના ના, તું બોલ જા.
મિત્રો, આપણે નવા બ્લોગમાં મળતા ને આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આની પેલાના બ્લોગ પણ જોઈ લેજો. નિમેશભાઈ ના હારા એવા જ બનાવે નિમેશભાઈ. અને આપણી ચેનલ છે ખોડલની સરકાર પર ટૂંક સમયમાં વિચાર છે કે આપણે નામ ફેરવવું છે, એનું નામ રાખવું છે નયન ડાબી બ્લોગ. ઈ ચેનલનું નામ. અને આ મારી ચેનલની અંદર છે 11K જેટલા સબસ્ક્રાઇબ છે. પણ એ મિત્રો શોર્ટ ના સબસ્ક્રાઇબ છે, આપણે લોંગ વિડીયો ના એટલે કે બ્લોગ ના સબસ્ક્રાઇબ કરવાના હશે ફુગાભાઈ.
એટલે પણ આમ આગો પડે ને થોડોક. હા
ફાઇનલી મિત્રો મારે બોલવાની ટેવ છે એટલે તમે બહુ મનમાં ન લેતા. ફાઇનલી તો આપણે બોલશું જ તે, બધા બ્લોગમાં આપણે ફાઇનલી શબ્દ હશે જ તે.
હા,
અમુક શબ્દ વારંવાર આવે છે, એ થોડી ઘણી ભૂલ થાય છે, પણ આપણે તો મિત્રો થોડા
સુધારો થઈ જાય છે થોડાક ટાઈમમાં.
ઘણા વ્લોગ આપણે બનાવી લેવી 20 25.
પછી
એટલે તમારી જે તમે મિત્રો અમારી જે ભૂલ હોય એ મિત્રો કોમેન્ટ કરી દીજો. કોમેન્ટ કરવાનું.
એટલે અમને એને થોડીક આમ જાણકારી રહે એટલે અમને સુધારવાની ખબર પડે.
હા, મને ખબર તમે શું કહેવા માંગો ને, આ માયક રહ્યું ને ફિટ કરી દો એમ કહેવા માંગતા હશે. ફાઇનલી માયક આપણે ફિટ કરી દીધું છે. અને વ્લોગ કઈ રીતના શૂટ કરવાની મિત્રો તમને ખબર પડી જશે ને.
હા હા,
પણ આમ ઊંધો રાખવાનો ભાઈ
ના એ વચ્ચે યાર આવી જ ગયું છે. એ વચ્ચે ના જોવા નહીં જાય, છેલ્લે જોઈ લેશે ને તો.
હવે છે. હા, ફાઇનલી મિત્રો આપણે આ વાડી છે અને આ વાડીનું નામ આપણે પાડ્યું છે ત્રણ ખૂણી. હા હા, ત્રિકોણ આકારનું ખેતર છે મિત્રો.
ત્રિકોણ આકારનું એ ધજા આકારનું તમારા મતલબમાં.
અને સામે આપણે ચરમળિયા દાદાની દેરી છે.
હા, તમે જોઈ શકો છો.
ઝૂમ ન કરો નિમેશભાઈ.
નથી કરવું,
હા, ઝૂમ નહીં કરવાનું. આપણે ઓલરેડી બ્લોગ બનાવી લીધો છે.
એનો ઓલરેડી બ્લોગ આવી ગયો છે. હા, એવું છે.
હા, અને આ
તો મિત્રો મળવી એક નવા વ્લોગમાં. નયનભાઈ નું ખૂટશે ને મળવી એક નવા વ્લોગમાં.
રવા દો રવા.